ગોરવા વિસ્તારમાં રહેતી કિશોરી પર આધેડે આચર્યુ દુષ્કર્મ. આરોપી અને પીડિતા એક જ વિસ્તારમાં રહેતા હતા, એકબીજાના પરિચયમાં હતા. કિશોરીને ફોસલાવી બેઝમેન્ટમાં લઈ જઈ આચર્યુ દુષ્કર્મ. ગોરવા પોલીસે નરાધમ અશોક પરમારની કરી ધરપકડ. પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી હતી. આ અંગે એસીબી બી ડિવિઝનના આરડી કાવા દ્વારા વધુ માહિતી પત્રકાર પરિષદમાં અપાઈ હતી.
ફેબ્રુઆરીએ સાંજના સાડા પાંચની આસપાસ ગોરવા પોલીસ સ્ટેશનમાં એક રેપનો બનાવ બનવા પામેલ હતો. પોલીસ સ્ટેશનને સૂચના મળવાથી, જાણ થવાથી તરત જ પોલીસ સ્ટેશને એમની નોંધ લઈ, ગંભીર નોંધ લઈ અને ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. સદર ગુનાના કામે આરોપી જે છે એમને સ્થાનિક પબ્લિક દ્વારા થોડી હાથાપાઈ થવાથી એમને દવાખાને સારવાર અર્થે મોકલેલ હતા અને એમને પોલીસ દ્વારા અટક કરવામાં આવેલ છે. ભોગ બનનાર છે એ માઇનોર છે અને શેડ્યુલ કાસ્ટમાંથી બિલોંગ કરે છે, એટલે સોરી પોક્સો એક્ટ મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સદર ગુનાની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી લાઠિયા ચલાવે છે અને માનનીય પોલીસ કમિશનર સાહેબ શ્રીની સીધી સૂચના હેઠળ સાયન્ટિફિક ઇન્વેસ્ટિગેશન કીટ જે ફળવાયેલી છે એના દ્વારા સંપૂર્ણ તપાસ હાથ ધરવામાં આવેલી છે. બનાવ સ્થળેથી જે ઓઇલની શીશી અને અન્ય જે ચીજ વસ્તુઓ કબજે કરવા પાત્ર હતી એ ઈ સાક્ષ્ય મુજબ પંચનામું કરી અને કબજે કરવામાં આવેલ છે.
કેવી રીતે દુષ્કર્મ કેવી રીતે આચર્યું?
ભોગ બનનાર જે છે એ મેન્ટલ થોડા ડિસેબલ છે અને રેસિડેન્સ બંનેનું નજીક નજીકમાં છે, જે અનુસંધાને આરોપી અને ભોગ બનનાર અગાઉથી પરિચયમાં હતા અને આ દુષ્કર્મ આચરેલું છે.
હા સર, દુષ્કર્મ આચરનારની ઉંમર?
દુષ્કર્મ આચરનારની ઉંમર સિક્સટી પ્લસ છે, સાઠ વર્ષ કરતાં ઉંમર.
પીડિતાની ઉંમર કેટલી?
પીડિતાની ઉંમર સોળ વર્ષ નવ માસ.
શું કરો શું કરે છે?
એ અભ્યાસ કરે છે.
આરોપીને કોર્ટમાં રજૂ કર્યો કે બાકી?
હા, આરોપીને અટક કરી કોર્ટમાં રજૂ કર્યો છે અને રિમાન્ડ મેળવવાની પ્રોસિજર ચાલુમાં છે.